ચલો. અરે અરે, હજી તો ખોલું તા તો અહીંયા ભટકાઈ જાય છે. ચલો,
આ મને ખાસ રાખે ગમતી વાત જ નથી, મને બધું હરખું જ દેખાય છે.
કેટલું મસ્ત લોકેશન, વાવ.
બાકી મજા આવી હો.
અરે ત્યાંથી ન ચડાય, અહીંથી જવાનું હોય આગળથી.
ક્યાંથી ચડવાનું હોય?
ચલો. હા, હજી એ કઈ ખબર નહીં પડતી આમ હવે તો જો.
એટલે આમ જો પાણી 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 પાણી, ડોલીએ ડોલીએ તું ડોલ.
અરે અહીંયા ડોલ ના હોય.
અરે ડોલન ડોલન આવું છે, મને પાણી તો બહુ પ્યારું લાગે છે.
અરે ડોલ ના હોય અહીંયા છે ને, જો એમ ફ્રેશ થવા આવે અહીંયા છે ને, આમ અંદર ડૂબકી મારવાની હોય સીધી.
ધુપકો મારવાનો વાત કરી
હા, અરે અરે હમણાં નહીં, બપોરે, આપણે બપોરે.
ના, મારે ધુપકો જ મારવો.
અરે અત્યારે ન હોય, અત્યારે જો અહીંયા બેસવાનું હોય, અહીંયા બેસો.
પણ કેવું પાણી આમ જો તો ખરા, દૂધ જેવું પાણી,
હા, કેવું છે? આ કઈ ગામડાની નદી નથી, આને સ્વિમિંગ પુલ કહેવાય. શું કહેવાય? Swimming pool. અહીંયા છે ને આપણે બપોરે જમીને પછી અહીંયા આવવાનું, તડકો હોય ને ત્યારે આમાં નાવા બહુ મજા આવી જાય.
સ્વિમિંગ પુલ. મને જેવું કાંઈ ન હોય, પાણી ભાળું હું તો ગાંડો થઈ જાઉં. તું અહીં ફીરે એક ડૂબકી મારી
ના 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 ના, સમજો તમે, અહીંયા આરામ કરો. જો અહીં બેસવાનું, આની માથે સુવાનું હોય, કેવી મજા આવે જો.
હોય ને.
હા, હજી હટી જાવ ઉપર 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 જાઓ, હજી ઉપર જાઓ.
ક્યાં ઉપર
આમ આરામથી બેસવાનું હોય, બધા ના બેઠા હોય ગોવામાં.
ઉપર આમ હોવાનું હોય.
હા, કેવી મજા આવી આવી ને?
એટલે મજા આવી હો. બાકી આવતી રે આવતી રે, મારી દોસડી આવતી રે.
તો પછી ને, હા, તો પછી આવો તો ખબર પડે ને.
આમ તો કેવા ફુવારા, કેટલું પાણી છે, મને એમ થાય ડૂબકી મારી આવું.
ના, હમણાં નહીં, બપોરે.
હા, બહુ મજા આવી.
હા, આરામથી.
મોબાઈલ લાવી છો?
હા, આ રહ્યો.
ફોટો ખેંચ, ફોટો ખેંચ.
હા, ફોટો પાડું. ચાલો,
સરસ વિડીયો બનાવો છે.
આપણે વિડીયો બનાવીએ. ચલો. હા, ચલો.
લે હાલ, તું ગીત ગાસ તું.
ના, તમે ગાઓ, હું નહીં.
હા વાંધો નહીં, હાલ
હા, મસ્ત ગીત ગાજો એક.
આમ હામો રાખ વિડીયો.
હા, તો પણ સામો જ રાખું છું, લ્યો ને.
હા હા હા, મને તો આ પાણી આમ એમ થાય ધૂપકો મારી આવું, મને બહુ મજા આવી.
ના, દુઃખ ન મનાય, પણ વિડીયો બનાવતા હોય એમાં એવું ના કરાય. વિડીયો તો બનવા દો તમે.
આ લે, તું મને ટાટ કહી ગયા એટલે મને ગાતા ફાવે
હા, ગાવ, હાલો, સોંગ ગાવ સરસનું.
એમ.
હા, ગાઓ.
એ યાર ખૂબ લગતી હો, બડી સુંદર દિખતી હો, હસતે રહે કહેતે રહે અચ્છા લગતા હે, જીવન કા ઓર સપના હવે સચ્ચા લગતા હે. કેવું આપણે ગાયું, જોડીનું ગાયું ને, એટલે તે પ્યારવા એવો પહેર્યો ને, એટલે મેં એવું ગીત ગાયું, મજા આવી ગઈ મને તો.
મજા આવી ને? હા હા, પણ હવે બહુ ચીપક ચીપક ના કરો, કોકની ખુરશી તોડી નાખશો.
હા, હવે
હરખા બેહો.
આપણે છે ને કેટલા દિન અહીંયા ભાડું ભરવાનું છે?
આપણે એક દિનનું જ હોય.
નહીં, હવે 15 દી રોકાવું છે.
15 દી.
15 દી જો અહીંયા તું કહેતી ને, જો માણા અહીંયા ફરવા આવે, પ્રેમ કરવા આવે, આનંદ કરવા આવે, તો આપણે છે ને હજુ પૈસા આપણી પાસે કે તૂટો, 15 દીનું ભાડું દઈ દીધું.
ઓ વાવ. હા
પણ તારી હારે તો મારો મોજ કરવી જ છે, કરવી જ છે, બહુ મજા આવી.
હા હા, પણ કોકની ખુરશી તોડી નાખશો. હરખા બેહો.
હું તને શું કહું છું, કે લેલા મજનુ એવો કેવો પ્રેમ કરતા હતા, એક દૂજે કે લીએ કેવો પ્રેમ કરતા હતા.
હા, હા
આપણે તો આમ તો એથી વધારે પ્રેમ કરવાનો. અને આ એક દીનું બુકિંગ છે ને, અહીંયા ને અહીંયા 15 દીનું બુકિંગ કરવું છે. તારા પૈસાથી મુંજાવાનું, આપણી પાસે ક્યાં તાણ છે પૈસાની?
ઓકે. હા, અને હા,
આનંદ જ કરવાનો, મોજ કરવાનો. દુનિયા ભલે બળતરા કરે એ નહીં આપણે જોવાનું.
દુનિયા ભાડે આપણે એન્જોય કરવાનો.
હા બસ, આપણે આપણી રીતે જ રહેવાનું.
હે, આ હું કરો છો અહીંયા?
બસ અમે બે માણસ આનંદ કર્યો છે, પ્રેમ કર્યો છે, મોજ કરી.
અહીંયા કેટલા માણસ છે કઈક જોવાય.
આ તો મારું ઘરનું બૈરું છે, હું ગમે એ કરું, તારે શું છે?
તો હું આની ઘરવાળી છું. તમે કહેતા હતા ને ઇજ્જત આબરૂ નથી, અમે બેમાં પ્રેમ કરતા હતા. હવે ક્યાં ગઈ તમારી આબરૂ?
એ બધું જવા દે, અમને અમારી રીતે રહેવા દે.
તમે જે રોમાન્સ જ કરતા હતા.
રૂમેન્સની તો પથારી ફેરવી નાખી તમે.
ઊભો રે તું રે.
પણ હું કહું છું તમને પ્રેમ.
એટલે પણ તું વધારે બોલતો ને, મારો બાટલો ફાટી જાય છે.
અમારે તો ફાટી ગયું દૂર તારે.
તારે શું છે?
હે, રોમાન્સ નો દીકરો
અરે આ માનતા કેમ નથી?
એટલે શું છે તારા મનમાં?
તારે શું છે?
તું શું સમજે તારા મનમાં?
બહુ છે ને આમ બોલવાનું જ નહીં.
અરે જે હું Tihlo બોલું છું, ધ્યાન રાખજે.
આયા બકલો છું, હમણાં પાડી દે એક દિન ભેગો.
જેમ પૂળો નાખે એમ નાખી દઈશ હોદમાં.
આને નોખા પાડો ને, આને કહું.
જવા દ્યો ને, આપણે ફરવા આવ્યા છે ને, અને માન માન નાવાની મજા
જાવા તો દે લાય. આ તારી બાયડીને સમજાવે છે.
એ કે છે ને એટલે તું રહી ગયો, બાકી પાડી દે.
તું શું ટીટિયા જેવો પાડશો?
અરે અરે રેવા દ્યો.
હવે પડી ગયો, પડી ગયો, હવે
અરે અરે
અરે જાવા દે આમ, હાલ હાલ આમ,
મૂકતા નહીં.
અરે
હાલ હાલ. શું તારા મનમાં સમજે શું તું?
આજે મૂકતા નહીં.
હાલે બોલ,
પણ તમારા ઘરવાળાને હમો જો ને મારી સામું ન બોલો કે આજે હું મૂકીશ
હાલ આમ મોકલો, હાલ હાલ હાલ.
અહીંયા અહીંયા આપણે એન્જોય
નહીં.
હાલ બાજુ આમાં.
કરવા આવ્યા.
હું શું કહું? આયા ને આયા
અરે અરે,
તું સમજે શું તારા?
કરો, હું કામ લઈ જાઉં?
બસ બસ બસ.
પૂર્વી તો ગોળામાં મારી નાખું તો સમજે? હું Tihlo બોલું છું.
આ તો ભાભી આમ જો, ભાભી તમારા લીધે ત્યાં રહી ગયો, બાકી
ના,
અરે અરે અરે,
પાડી દે ધોવા.
એની શરમ મૂકી દે, મૂકી દે શરમ.
પણ અહીંયા આપણે એન્જોય કરવા આવ્યા તો બધા સાથે મળી અને એન્જોય કરીએ. તમે શું કીધું, ઝઘડો ના કરો.
પણ એ તો સવારનું સમજાવી છે તમારા ઘરવાળો કે આમ તમે હરખા રહ્યો.
હા, પણ જો આ છે ને, આ સમજતા નતા, હવે આને પણ બધી ખબર પડી ગઈ.
હાલો ભાભી, હાલો બે આવી, હાલો.
હાલો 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 હાલો.
ન્યા આયા ઉભા રહ્યો તો તમે આયા ઈ ભાભી યારે કે આયા આવડી મોટી હું નથી દેખાતી તમને?
બસ એમ સીધી રીતે વાત કરીને
કોઈ બાઈ જોઈ નથી ને વયા જાય.
ભૂલાઈ ગયું, અરે ભૂલાઈ ગયું રોમાન્સ.
આયા નો હોય રૂમેશ પબ્લિક વચારે. હું તમને શું કહું, હવે કોઈની બાયું સામું જોતા નહીં, પકડતા નહીં.
હાજો હું નો જો
તમે આ રેસ્ટોરન્ટમાં આ છે ને આપણી આબરૂ જાય બધે કેમેરાની નજરમાં. હાલો શાંતિથી બે હોય એવા વર્તાઈ જાય આ બધા આપને.
અહીંયા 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 સુઈ જાઓ.
આયા.
જો એની બાજુ ભલે બેહો, બાકી બાજતા નહીં.
બસ આમ શાંતિથી વાત કરીને પાછલો ઉલ્લી પણ ખાઈ બે તું.
એટલે મારે પડખે ગામના નહીં તમે?
તારું ગામ કયું હોય ને તમારું પડખા ગોળકા.
મારું ગઢડા. હા હા,
હવે બધાને આયા હું ઓળખાણ પાડો છો ગામના ગામના એવા તો ફાર્મમાં કેટલા રૂમેન્સ કરવું ને.
હા,
રોમાંચ રે ખરી મારા ગામના.
એટલે એટલે આ તારી બાયડી કયા ગામની? નકરું બોલ બોલ જ કરે છે.
હા, એના પડખેની જ છે.
હોય નહીં.
તો થોડોક ડારો રાખ ને, નકર માથે ચડી જાય છે.
એ મારા ઘરવાળાને કઈ ચડાવવાનો નહીં હો, બાકી અમે મસ્ત લાઈફ જીવી છે.
એમાં હું છે
હું કામ તમે એમ શીખડાવો?
હા તે હા હા, કોઈ નહીં.
રાજકોટ થી લાવ્યો ને એમાં હું પછતાણો. આ તો કોઈ કહેવાય નહીં.
તમે પસ્તાવશો મારી લગ્ન કરી,
તને નથી કાંઈ કહેતો, આમ વાત થાય
પણ મારું જ કીધું ને, પસ્તાવશો.
આમ આરામ કરો ને, આરામ. બાંધી જ રાખશો તમે.
અત્યારે જ હું વહી જઈશ,
નહીં.
મસ્ત જો
વહી જાઉં.
સમજો પકા,
ના ના
હવે મારે રહેવું જ નથી,
આ મારી વાત
ના ના,
હવે મારે રહેવું જ.
સાંભળ. તમે બે મારા બાજ બાજ કરો છો ને, અમે તો કોઈ દી બાજવી નહીં. બાયડી લાવવી હોય ને તો આવી ડોડા જેવી લવાય.
એ ભાઈ કયા ગામના?
હે, ઈ રાજકોટના જ છે એ.
આ ઈ છે.
તારે હા, એમાં આમ થાય છે બધું.
કાંઈ નહીં, આપણે રોમાન્સ રોમાન્સ.
મને કોઈ મારો વાક કાઢે નહીં, મને ગમે જ નહીં.
તો કેટલો મસ્ત છે જો વાતાવરણ.
આમ જો. આમ ટેસ્ટી ફોટા બોટા પાડવાના, મસ્ત પ્રેમ કરવાનો હોય.
ઠંડુ જાણે એમ થાય કાશ્મીરમાં બેઠા છે.
અરે આમ તો તને આમ તો તને દેખાડું, આમ જો કાંઈ ઘટે નહીં વસ્તુ એવી દેખાડું તને.
એમાં હું છે હવે?
અરે તું આમ તો આ રિસોર્ટની અંદર કેવું કેવું અંદર વસ્તુ છે, ગેમ છે, લૂડો છે,
પણ તમને રમતા આવડે છે?
આને છે ને પોલ ગેમ કહેવાય. જો
આને શું કહેવાય?
ઈ આ રહ્યું ને એ આમ તો આને આમ આમ ને અણી કાઢ્યું, અણી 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 અણી.
હવે એમ ન હોય હવે.
તો
આ દડાને હે ને આમથી મારવાનું હોય.
તને આવડે છે?
એ તમને આવડે છે, તમે મને લઈ આવજો ગેમ જોવા.
હાલ હાલ તને શીખવાડું. પેલા પકડ તો હાલ આવડું, આમ પકડ, આમ હાલ આમ.
આ પણ એમ ન હોય, હરખાઈ શીખવાડો. એમ કોઈ તમે મને પકડો છો, આ તો પકડો પેલા.
હા પણ તને બધું શીખવાડું. આમ રાખ, આમ ઊભી રે, આમ આમ.
પણ મારો પગ દુખે છે, ખમો તો ખરા ખરી.
પણ આ તારા પગે તો મારી મોત બગાડી નાખે. આમ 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 તને ઊભું રહેતા, પણ તને ઊભું રહેતા ન આવડે.
પણ આમ નિરાંતે.
હું તને છે ને શીખવાડું પ્રેમથી. તો આમ આમ મારે આમ હરખી ઊભી રહે, આમ પગ રાખ, આમ.
હાલે.
હા, પછી છે ને આમ પકડ, આમ આમ સરખું તું પકડતી રહેતા.
પણ એમ પણ મને તો પકડો, પણ આને પકડો પેલા, ગેમ શીખવાડો મને કેમ હોય.
હા, પણ એ તને શીખવાડું છું, તારે શીખવું પડે. હું તને આમ પકડતા, આમ એને હરખું પકડા બે હાથે આમ આમ.
તમે પકડો, મને નથી આવડતું. એ લ્યો બાપા, લ્યો ને બાપા, લ્યો પકડો, શીખવાડો.
આ તું અંદર આ બીજું શીખવાડવામાં આ તને નહીં ફાવે એમ.
હા, હાલો તો.
આ લે, લે, લે. જો આ રિસોર્ટની અંદર આ બધું છોકરા માટે રમવાનું છે. તો લૂડો ગેમ છે.
આને લૂડો કે?
હા, પછી આ ઓલું ને સોપ સીડી કહેવાય એને.
આ સૌથી એવું તમને આવડે?
હા, એ આવું ક્યાં જોયું છે? એ બધું બધું આવડે. તો આ બધું બધું બતાડે તો રિસોર્ટની અંદર શું શું વસ્તુ છે.
આ તો દેખાડો મને.
હા, બસ એમ. જો આને છે તો આ રમવાનું દરેક રમવાનું. હા
આ તો આપણા ગામડામાં નથી કા?
હા, એવું થોડું હોય. એમાં તને લાવ્યો છું ફરવા, હા, એન્જોય કરવા આમ દેખી લો.
એવું છે. હા ભાઈ, એન્જોય તો કરવા લઈ ગયો છો, કેમ રમવાનું?
હે,
આને શું કહેવાય?
આને છે ને આમ તો આમ ને દડો લઈને આમ કે આમ મારવાનું. જો, હા,
એમ.
આ દડી છે કે દડો છે? આ કેમ આમ રાખો ને?
હા, એ ભગવાન.
લ્યો ને, પણ નથી આવડતું.
હા, તો આ ભગવાન માણસના બાયડીનો કોઈ બુદ્ધિ વગરની થઈ ગઈ છે. બસ આઈ મારી મારી આમ બધા મને આમ હરખું પકડાય તો આમ કરીને આમ પકડાય તો આમ આમ કરી આમ કરી આમ એમ.
હા, આવડી ગયું.
હા, આવડી ગયું ને? હા ભાઈ, એમ હોય.
હા, એમ જ હોય. હવે હું તમને શું કહેતી હતી? આપણે ત્યાં ફરવા જાવું, સ્વિમિંગ પુલ જોવા જાવું છે.
સ્વિમિંગ પુલ એ વળે ક્યાં નામ આવ્યું સ્વિમિંગ પુલ નું?
તમે તો કીધું મને હાઈ છે.
એટલે હા.
આપણે રૂમમાં હતા તઈ નથી તમે વાતો કરતા.
હા હો, આ એટલે રાઈટ આ નીકળ રાઈટ લંગડી પણ લંગડી છે હો.
તો તમે લગાડી દીધું આપણે નથી તોય.
હે ભગવાન, મારી યાંત્રિક ટીવી વાળ લીધું.